તું હિંગળો નો લગાડતે છે ને મારતી નો બમણા આવતી સુનથી બે તે ઓલું કરું.
મારી પછી બ્લોકમાં મોબાઈલ તોડે નાખ્યું, બ્લોકમાં દેખાય.
કામ બોલ્યો. આ બધા મામા ફૂઈના ભેળા થાય ને તો હસવાય નહીં હોય એકાબીજા. રામ રામ દૈરા કી દૈરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, અટાણ મેં ખાલી ઢોર દોવા લીધા, નેણ નાખી લીધી ને ગરમી તમે જોવો. અટાણે જો વાદરા થેગા ને ડમડોર થયો પાછો. એ મેં કરે કામ એ જોવાનું છે. તો આપણે ઓલો ગદપનો બી છે ને એ ટ્રેક્ટરની ટ્રોલીમાં ભરે લેવું, તો કે હે ને પાછો મેં થાય તો ખેતરમાંથી નીકળે નહીં. ને આ ભના કાકાની બી હામટું છે ને તેના સકડી આવવાની છે.
માં સંપલ લે કઈ.
તો એને સકડી આવે ને તો આપણું બી ભેરો નીકળે. અમારે થોડોક હશે, એને જાજો છે. બોલ ને તો ભાઈ.
પાણી કપાઈ ગયા તા.
માય
આ લે ને. ઊભા ના ઉતાર. તને મામા ટ્રેક્ટર જોડે હી ઉતાર.
નો શીખવા દે ભાઈ, નો શીખવા દે.
આ ઉતારે હે.
રંજીત મામુ ટ્રેક્ટર ભગાવે. ભૂગા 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 ભૂગા. આ છે મારો ભનો મામો ને આ છે મારો રંજીત મામો. રંજીત મામો હે એવો કે કોઈને કઈ શીખવા જ ન દે. હા, શીખવા દે તો થોડીક વાર હાટું છે. એવા હે બે ભાઈ બે માં ને હું આ બે નો ભાડે જ.
તો મિત્રો મહેમાન સવારના પોરમાં વ્યા કા ને આપણે આપણે ધંધે લાગે કા. તો હાલો ગદપનું બી આમાં ભરવાનું છે. હાલો બંધ
કરી દીધો. આ બે કે કામ કરે ને
એટલો
કરીને જ આવે.
ખબર પડતી નથી કઈ.
થોડુંક આવવા દે.
આથી આણે દાંતી મારવી કે મરાઈ જાય ને આપણે ત્યાં લબાટા ત્યારે બસ.
હા બે કરો
હમ
તો એ બંધ. આઈ લે આઈ લે દઈ લે.
ના હે ના થવા તો.
આ હારો આખાઈમાં નો થયો નકર. તો મિત્ર રણજીતભાઈ તો ટોલીને આખી બાંધી દીધી. ઈ માં હિના તું ઉઠી તારા ઝટિયા. હા એટલા બે જાય ટ્રેક્ટરમાં. તો આણી ધોવે નાખો, કામ કરો હાલ ધોવે નાખીએ. મિત્રો સપટી એક બી ની એમાં તો હાવા અહીંયા ધાવા દો હાવ કવરાવ્યા. હું આગળ નાથા પાન કાક આખા ખેતરમાં સારું બી નહોતું તી તો આણી બી ની હાસવત કા હું ઈ કા એક આ માથે આ ડમ ડોર ને એટલું બી સારું એટલું જ આ બે ક્યારા થતું હતું. માન એમાં દસ કિલો બી થાય તો હાસું, લેકિન એમાં બી નહીં થાય. તો હાલો અમે હે ને આ કંતાન છે ને હીરા અહીં કહે કે ધોવે નાખીએ. હું કઈ કાંઈ ગોય હું કામ હકેલ લેની કાં લુંદો થોડાકમાં છે.
તારે હમણાં મોટો લેતો આવે. ઓય
આ ઘાય કે આ ઘહાય દે પછી એનું ફેંસે લઈએ. આ ભગવાન.
મને આ ઉડાડમાં કરે કે પાણી જ છે એટલે પાણીમાં પાણી ઉડાડે.
ના ના, એનું ફેંસે
વેચ કામ છે
એ તો ફેંકી છે. કલર વાળી જોતા કરતા
જોઈ કોનો છે અને પાણી બંધ પેક છે, બંધ કર.
એનો પછી હિંદાઈ ઘૂરી ફેલાવી.
તો મિત્રો વાં હે ધોરિયામાં મેળ નતો આવતો તો હું તો આ ધોઈ નાખું. આ સફાઈ થઈ છે, આ સફાઈ છે. આ ભૂંડાઈ ક્યાં લઈને જાવી? એટલે કુંડીમાં ઉતરે ગઈ આ વાંદરી. લપીઠીએ તો કાંઈ નહીં, તો ગાભણી હે. મિત્રો મહેમાન આવ્યા હતા, મહેમાનને ખાવા રાવણા ડોલ લઈને રાવણા પડવા જા, ડોલ ભરાવી હાકની એક એક રાવણું કરે કરે આવ્યા મોરી ફોઈ કડશીથી આંટો દેવા. તો હાલો રાવણા પડવા ને હાલો તમારે ખાવા હોય તો આવે જાવ. ઉપીર સડે ને એક એક રાવણું કરે ન પડવું પડે, નકર તો છે ને હેઠા પડે તો થોડી વાર થઈ જાય. આમ આ દાયરમાં બહુ રાવણા છે. એ મોરી ફોઈ આખી ડોલ ભરાઈ ગયો, એક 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 રાવણું કરે ને આખી ડોલ ભરાઈ ગયો. તો આ ભરાઈ મારા બાપા હતો ડોલ એક એક રાવણું કરે ટીપે ટીપે સરોવર ભરવું ભરાય.
રાવણા ખાઈ લી તો ખાઈ રૂમ તે ખવાય હમણાં.
તો મિત્રો અટાણે વાગ્યા બે ને મારે જાવું, આપણી દેવો હે ને, મારા બ્લોગમાં દેવો આવતો હોય ને, એના ભાઈની ભીંની બેક્ટેરિયા છે, તો ડૉક્ટરે ઇન્જેક્શન લખી દીધા ને, તો આપણે ઇન્જેક્શન દેવા જવાનું છે. તો હાલો હું છે ને ઇન્જેક્શન આપતો આવા, પછી આપણે જવાનું છે તીવાના કંપનીનું દાણ પૂરું થઈ ગયું આઠ હજાર આપણી એસએફનું, એટલે એસએફનું દાણ લેવા જવાનું છે. તો રણજીત ગો રાત્રે શાહ નાખવા ઘેરતા નાખી લીધા. તો હાલો છે ને પેલા ઇન્જેક્શન દઈ આવી, પછી પાછા મળીએ. તો જો મિત્રો આ ઇન્જેક્શન ભરી લીધા ને જો એલી કરા સેલે બેઠી ને, ઓય માં તારા ત્યાં માદણા છે એ.
પણ નાના વાલી ટૂંકી કરતી તો
હા ખીલે ને ખીલે, હા તોય હાલે,
આ નાના કરે.
ડામણી વાર દે ને ટોકી બાંધ દે. હા હાલો, તો આપણે હે ને આને ઇન્જેક્શન દેવાના છે. આ
હું સફેદ લે મારા ભાઈ લાકડી લે, હું મારતી લાકડી લે, હું માર. હમ લે તું હિંગળો નો લગાડતે ધ્યાન મારતી નો બમણા આવતી સુનથી બે તે ઓલું કરે.
મરી ગઈ તું આજ, આજ મરી ગઈ.
તમારે
એમનું પાણી છે ને એ કાઢી નાખી દે વધારે.
ગરમ પાણી
હા તારા શેર મરાઈ.
ખાલો ને ખાઈ નકર કઈ ખાતી જ નહીં. ત્રણ દી કઈ નથી ખાતી.
હે ઓકે, હે રેડી. મિત્રો ભાદર બેઠી ના એકડો વાગે બેઠી બેઠી ઓગાર વારે. હા ટાળી. તો હાલો આપણે જવાનું છે માધવપુર. મિત્રો ગદપ છે ને હાવ ફેલ થઈ ગઈ કે આ ભૂખરી ઉડે ને એટલે હા ધોરી ધોરી થઈ ગઈ. ના આ બધું તમે તો એક દી ચોખ્ખું કરી નાખ્યું હતું. હવે આ એટલું રહ્યું હોય એક બહુડી કાપે નાખા તો ખોજ આયા છે. તો મિત્રો તમે આ જોવો, આ છે ને ઝીંઝવો ખડ એકદમ હાવ કૂણું ઘી જેવું છે, હાવ કૂણું એટલે જો દાંડલીમાં કઈ હાવ એકદમ કૂણું. તો કૂણું ખડ મેં કેવા હાટું વાટ લીધું આગળ હું તમને ના જઈ કા. તો હાલો એક બે ભારી તમે વાટ લીધી હતકમાં ઈન મી ને મેં ભીહોન પીવરાવ લીધી બે ભારી વાટે. તો એ હતકમાં એક ભારી વાઢે તો હું આગળ જાય ને તે લઈ આવી આગળ તમને હું કાં કે કેવા હાટું અમે છે ને કૂણું ખડ વાઢે લીધું. ના ખાણ કરવાનું બાકી છે, ખોરતા ભાંગીલ પડ્યો લુગડું રહેતા હતા ને. તો તમે જોવો હે ને આ મિત્રો હે ને આ ખડ આખું છે ને અહીંયા જ ઢરે ગયું આખું આય કી ઢરે ગયું આખું આ આય. તો હે ને આપણે વાઢવું હોય ને તો આથી કાંઈ ગરકો પાડવો પડે. તો મેં હતક માને કીધું કે એને આપણે હે ને ઓલું કૂણું હોય ને તો કૂણું વાટ લેવું, પણ નાથી છે ને એક લઠું અહીં વાઢવાની મજા આવે. એટલે છે ને કૂણું ખડ એવા હાટું, નકર તો આ એકદમ પાકે ગયું, ફૂલ પાકે ગયું. અને પાંચ પાંચ ભારીઓ વાઢીએ ને તોય ડૂકે એને. પણ આ હાટું થઈને કે ઘામા ન પાડવા ઘણી ઘણી વૈશમાં નકર ઘામો પાડવું પડે ને ઘામો પાડે ને પછી વાઢીએ તાર થાય. મેં કીધું કે આ થોડુંક બે મોટલીઓ કૂણીઓ નીકળી છે, પણ વાટવાને તો હજબૂ રહી. તો જો ગદપ આવી થઈ ગઈ થોડી થોડી. વાટ લીધો, વાટાઈ ગયો. તો જો આ છે ને હાવ કૂણું ખડ છે, પછી આ એટલામાં જ છે. કાલુંદી બેઠ્યો ને તો પાછું ઓલું પાકા ગલાવી જાય. આ હા પાછો પવન એવો હવે ને ગરમી એવી થાય, બધું ભેરું છે, પવન એવો ગરમી એવી.
લે ભાણે ચડા તો હતા હુવે ક્યાં લાગે
હા, હું કા છોકરા રમાડા.
તે આણી તડક હાલોડા આન તો ગાય
અટાણે હાલડા ગવાય?
ન ગવાય ન ગવાય સુતાર ને તજે
ગવાય. હુવે તો ગાવે ને. એ કે હું હુવામાં હમજતા જ નથી.
તારા ખોટે ખોટે ડીંગ છે બધે
ખોટ ખોટ ડીંગ છે રમાડા.
રમાડો. હે
આ ઈ તો છે, એક હસત છે, એક મારી નણંદ દીકરી ઈના છે.
મારી પાસે બ્લોકમાં મોબાઈલ તોડે નાખ્યું, બ્લોકમાં દેખાડ.
હે કામ બોલ્યો? આ બધા મામા ફૂઈના ભેળા થાય ને તો હસવાય નહીં હોય એકાબીજા ધબધબાટી જ બોલાવે. આ ખાટલા આ ઈસકોને છે ને એક હોખ નથી લેવા દેતા આખો દી. જો જો જોયું, એને એ જ ધંધો છે.